સોઈલ લેબ અથવા સોઇલ હેલ્થ કેરમાં સ્વાગત છે. આપણે આજે રાસાયણિક ખાતર આપવાની પદ્ધતિ વિશે જાણીશું. રાસાયણિક ખાતર એટલે નાઇટ્રોજન. નાઇટ્રોજન છોડવાના વિકાસને આધારે ત્રણથી ચાર હપ્તે આપણે આપવું જોઈએ. જ્યારે ફોસ્ફરસ અને પોટેશિયમ ખાતર છે તે હંમેશા ચાસમાં ઓરીને બીજની નીચે ચારથી છ સેન્ટીમીટર નીચે ચાસમાં ઓરીને આપવું જોઈએ, તેથી તેની કાર્યક્ષમતા વધે છે. આ ખાતર છે તે આપણે ક્યારેક પાછળથી આપીએ છીએ, એટલે ઉપરથી આપીએ છીએ. આ ખાતર એવા છે તે હલનચલન કરી શકતા નથી, તેથી તે બાજુમાં છોડ હોય ને બાજુમાં ખાતર પડ્યું તો તો એ લઈ શકે નહીં. તેથી એને હંમેશા ચાસમાં નીચે ઓરીને આપવા. જો ત્યાં પહોંચાણું ના હોય તો આપણે બીજી વાર જ્યારે સાથી આપીએ ત્યારે પણ તે ખાતર ચાસમાં ઓરીને જ આપવા જોઈએ, ના તો એ આપણે ઉપરથી આપવા જોઈએ. ઉપરથી આપણે આપીએ તો આ ખાતર તો ઉપર ને ઉપર પડ્યું રહે છે, નીચે જવાનું જ નથી. એટલે આપણો તેનો કાર્યક્ષમ ઉપયોગ કરવો હોય તો ચાસમાં ઓરીને જ આ ખાતર આપવા જોઈએ. આ ખાતર ચાર મહિના સુધી લાગે છે. આપણે ઘણા એમ કહેતા હોય કે અમે પછી નાખીએ, કારણ કે અમારો જે છોડવો છે તેનો વિકાસ વધારે થઈ જાય છે, એટલે પછીથી આપીએ તો તેનો વિકાસ ઓછો થાય. એવું ના હોય, એને જેટલું જોઈએ એટલા પ્રમાણમાં જ એ લે છે છોડવો, વધારે કાંઈ લે નહીં. તેથી આપણે જો પાયામાં આપ્યું હોય તો તેનો યોગ્ય વિકાસ થાય છે. અને જે આપણે લાંબા ગાળાનો પાક હોય, શેરડી હોય, તો તેમાં પોટેશિયમ આપણે બે હપ્તે આપવું જોઈએ. રેતાળ જમીનમાં પણ પોટેશિયમ બે હપ્તે આપવું જોઈએ. જ્યારે આપણે ફોસ્ફરસ ખાતર છે, જ્યારે લાંબા ગાળાના પાક છે, આપણે તુરદાળ છે, તો તેમાં ડીએપી બે વખત આપવું જોઈએ. જ્યારે કપાસ છે એમાં પણ આપણે બે વખત આપવું આપવું જોઈએ. જ્યારે આ જે આપણે પાયાના ખાતર છે તે વરસાદના આપણે એક અઠવાડિયાની આજુબાજુમાં આપણે તેને આપવું જોઈએ. જ્યારે આપણે રોક ફોસ્ફેટ એટલે આપણે હાડકાનું ખાતર છે કે માછલીનું ખાતર છે, એવા જે પ્રકારના ખાતર છે એ મહિને આપણે એક મહિનો દિવસ આગળ એવું ખાતર આપવું જોઈએ, તેથી આપણે તેની કાર્યક્ષમતા વધારો થાય છે. આપણે દાખલા તરીકે સમજીએ કે ખાતર પાયામાં શું કામે આપવું જોઈએ. આપણે ક્યારેક વધારે વરસાદ થયો હોય, ચાસ આપણે સાવ ભૂસાઈ ગયા હોય, પછી આપણે બીજા ચાસમાં વાવી દીધું હોય, થોડોક સમય થઈ જાય પછી આપણો માંડવીનો એટલો વિકાસ ના થઈ જાય, પછી બધા એમ કહેતા હોય કે આ ખાતર આપને લાગ્યું નથી. ના લાગવાનું કારણ છે કે તે આપણે જે ચાસમાં ખાતર નાખ્યું એ ચાસને બદલે આપણે બીજા ચાસમાં વવાઈ ગયું છે, એટલે એ ખાતર લઈ શકતા નથી. આ ખાતર છે તે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ ના શકે, ત્યાં ને ત્યાં પડ્યું રહે. એટલે હંમેશા આપણે આ ખાતર છે તે પાયામાં જ આપવું જોઈએ.